Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું બાળકોનું પ્રિય એવું વેજ મોમોઝની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. આ મોમોઝ એટલા ટેસ્ટી લાગે છે અને એની સાથે આપણે ચટણી પણ બનાવી છે. તો ચાલો શરૂ કરીએ. તો વેજ મોમોઝ બનાવવા માટે અહીંયા 1.5 કપ મેં મેંદો લીધો છે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી તેલ નાખીને એનો આપણે સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. તો આ રીતે આપણે જે પરોઠા જેવો લોટ બાંધીને રેડી કરીશું અને એને ઢાંકીને સાઈડમાં મૂકીશું. હવે અહીંયા હું સોયાવડી આવે છે એ લીધી છે, સોયા ચંક્સ. એને આપણે ગરમ પાણીમાં પલાળીને 10 મિનિટ માટે સાઈડમાં રાખીશું. હવે અહીંયા આપણે બધા વેજીટેબલ્સ લેવાના છે. તો અહીંયા આપણે આદુ, મરચાં, લસણ પહેલાં ક્રશ કરી લઈશું, ત્યાર પછી ડુંગળી, ગાજર અને કેબેજને પણ આ રીતે આપણે ચોપરમાં ચોપ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ વેજીટેબલ્સને આ રીતે ચોપ કરી લઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આપણે જે સોયા ચંક્સ હતા એને આપણે પાણી નિતાળી લઈશું અને એને આ રીતે ચોપરમાં ચોપ કરી લઈશું. તો એકદમ સરસ ફાઇન ઝીણા ઝીણા ચોપ થઈ જશે. હવે એક કઢાઈમાં તેલ લઈશું 2થી 3 ચમચી, એની અંદર આદુ લસણ લઈશું. ત્યાર પછી જે આપણે બધા શાકભાજી ચોપ્સ કર્યા છે એ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે જે સોયા ચંક્સ છે એ એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન કાળા મરી પાવડર, 1 ચમચી સોયા સોસ અને 1 ટીસ્પૂન આપણે શેઝવાન સોસ લઈશું અને સારી રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી મારી જોડે સ્પ્રિંગ ઓનિયન હતી તો લીલી ડુંગળી એ એડ કરી છે અને તો અહીંયા આપણું મોમોઝનું ટેસ્ટી એવું સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે અહીંયા આપણે લોટ સેટ થઈ ગયો છે, તો એના આપણે પૂરી જેવડા નાના નાના લુવા લેવાના છે અને આ રીતે આપણે એક લુવો લઈશું અને પૂરીની સાઈઝનો વણી લેવાનો છે. અહીંયા તમારે જો લોટ ઢીલો હોય તો લોટ પણ લઈ શકો છો અટામણ માટે. તો આ પ્રમાણે આપણે એક નાની પૂરી બનાવી લઈશું. તમે ફ્રેન્ડ્સ અહીં એક મોટો રોટલો બનાવીને કોઈ પણ વાટકી કે ગ્લાસની મદદથી નાના નાના પૂરીઓ બનાવી શકો છો. હવે આપણે આની અંદર 1 ચમચી સ્ટફિંગ ભર્યું છે. હવે એને આપણે ફોલ્ડ કરીશું. તો પાછળથી આ રીતે ફોલ્ડ કરીને પ્રેસ કરવાનું છે અને સાઈડનો ભાગ આ રીતે આપણે કરીને સરસ એક મજાનો મોમોની ડિઝાઇન બનાવી લઈશું. અહીંયા ઘણા લોકો મોમોઝના અલગ અલગ સ્ટફિંગ કરતા હોય છે. તો આ રીતે આપણે હું તમને બીજી રીત પણ બતાવું કે આ રીતે આપણે સ્ટફિંગ ભરીશું અને આપણે જેમ પોટલી વાળીએ એ રીતે પણ આપણે મોમોઝ બનાવીને તૈયાર કરી શકાય છે. તો આ રીત સૌથી ઇઝી છે, પણ તમને જે રીત ગમે એ કચોરીના શેપમાં પણ તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા જ મોમોઝ બનાવીને રેડી કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, બહાર મળતા મોમોઝ એ અનહેલ્ધી હોય છે, તો તમે ઘરે આ રીતે વેજીટેબલ્સનો ઉપયોગ કરીને તમારા બાળકો માટે બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા જ મોમોઝ બનાવીને રેડી કરવાના છે. આમાં તમે પનીરનું સ્ટફિંગ પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પોટલીવાળા પણ મોમોઝ બનાવીને તૈયાર કરી શકો છો. તો તમે અહીંયા અલગ અલગ શેપના મોમોઝ બનાવીને રેડી કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ મોમોઝ બનાવીને તૈયાર કર્યા છે. હવે આપણે બાજુમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. આ મોમોને આપણે સ્ટીમ કરીશું. તો એક થાળીને આ રીતે તેલથી આપણે ગ્રીસ કરી લઈશું અને બધા જ મોમોઝને ગોઠવી લઈશું. ત્યારબાદ મોમોઝને આપણે સ્ટીમ કરવા મૂકીશું. તો અહીંયા મોમોઝને મીડિયમ ગેસ ઉપર જ આપણે એને 10 મિનિટ માટે આપણે સ્ટીમ કરીશું. તો તમે જોઈ શકો છો કે 10 મિનિટ પછી આપણા મોમોઝ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને એકદમ સરસ ચડી પણ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ત્યારબાદ એની ઉપર ચીલી ફ્લેક્સ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે એકદમ બહાર સ્ટ્રીટ સ્ટાઇલ લારી ઉપર મળે તેવા વેજ મોમોઝ. તો ફ્રેન્ડ્સ, આ મોમોઝ એટલા ટેસ્ટી છે કે મારા બાળકો તો બનતા બનતા જ બધા જ ખતમ થઈ ગયા હતા, એટલા ટેસ્ટી બન્યા હતા. અને એની સાથેની ચટણી પણ શેર કરેલી છે, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. મળીશું એક નવા વીડિયો સાથે. બાય.